Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. બનાસકાંઠા લોકસભામાં જો વાત કરવામાં આવે તો ગેનીબેન વર્સિસ રેખાબેન ચૌધરીનો જંગ છે તે જામ્યો છે અને બંને નેતાઓ એકબીજા પર આકરા પ્રહાર પણ કરી રહ્યા છે. જો કે આ સંદર્ભમાં પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચા દ્વારા ગેનીબેન પર આરોપ લગાવવામાં આવ્યા અને આક્ષેપ લગાવાયા કે તેમના પાસે જે સંપત્તિ છે તેને લઈને વાત કરવામાં આવી અને આ આરોપનો જવાબ આપ્યો છે ગેનીબેન ઠાકોરે. ગેનીબેને એક સભામાં આ તમામ જે આરોપો લગાવ્યા હતા તેનો જવાબ આપ્યો હતો. શું કહ્યું હતું રેખાબેન ખાણેચા અને તેના બાદ જવાબમાં ગેનીબેન શું બોલ્યા તે સાંભળો.
હું રેખાબેન ખાણેચા, પૂર્વ ધારાસભ્ય, પાલનપુર. મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે 40 વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે 3 વીઘા જ જમીન છે, તો 40 વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. એમની પાસે ભાભરની અંદર 3 બંગલા છે, 2 ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે. એમની જે 40 વીઘા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસરા ગામ છે અને ઢેકવાડી ગામ છે ત્યાં આવેલું છે. તાલુકો દિયોદર છે એમાં કોતરવાડા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકાની અંદર ગાઢવા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. સુઈગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે. આ બધું અમે અમારા મનથી નથી બોલતા, પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે. એમ ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું, તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે. હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા, એમની પાસે હપ્તા માંગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી. તો આટલું બધું લોકોને પ્રજાને ગુમરાહ શા માટે કરે છે ગેનીબેન? આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદીએ આખા દુનિયા, આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ બી છીએ એમના. અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું, આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે.
તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે.
અનેક પ્રકારના આક્ષેપો થાય ટીનાબેન, ત્યારે મારો પોતાનો આત્મા એ આમ દુભાય અને મને એમ લાગે કે કોઈ પણ નારી, કોઈ પણ સ્ત્રી એ કોઈ પણ કોઈની સામે આક્ષેપ કરે ને ત્યારે એને સ્ત્રીની એની મર્યાદામાં, એના મોભામાં, એના પદની મર્યાદામાં રહેવું પડે. હમણાં પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેચા એ આક્ષેપ કરતા હતા કે ગેનીબેને દારૂના હડાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે. ત્યારે મારે સમાજને, તમને બધાને, રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે 182માં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે ક્યાંક મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કંઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે અને પ્રણાલિકા મુજબ વર્તો એવી હું અપેક્ષા રાખું છું. પણ સાથે સાથે એટલું પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો તો અમે તમને અભિનંદન આપશું. તમે કોઈક ઉપર આક્ષેપો કરો છો, પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે. ત્યારે જે એમણે વિચારો એમને પોતાને મુબારક.
સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.